વાઘોડિયા તાલુકાના નર્મદપુરા ગામે મૃતદેહને અંતિમ વિધિ માટે સ્મશાન સુધી લઈ જવાના માર્ગ પર આવેલું નાળું આરસીસી રોડ સહિત પચાસ ફૂટ ઉપરાંત ધોવાઈ જવાની ઘટના બનતા ગ્રામજનોની સ્થિતિ કફોડી બની હતી. વાઘોડિયા તાલુકાના નર્મદપુરા ગામે મૃતદેહને અંતિમ વિધિ માટે સ્મશાન સુધી લઈ જવાના માર્ગ પર આવેલું નાળું આરસીસી રોડ સહિત પચાસ ફૂટ ઉપરાંત ધોવાઈ જવાની ઘટના બનતા ગ્રામજનોની સ્થિતિ કફોડી બની હતી. બાકરોલ ફાર્મ અને શ્રીપોર ટીંબીના હદમાં આવેલા સિંચાઈ વિભાગનું તળાવ મત્સ્ય ઉછેર માટે ઇજારદારને આપવાનું હોવાથી તેને તળાવના વધારાના પાણી માટે ચેકડેમ ઓવરફ્લો થાય તો તેના નિકાલ માટે જેસીબીથી કાંસ બનાવ્યો હતો. પરિણામે તળાવના પાણીની સાથોસાથ વરસાદી પાણી રસ્તો બનાવી દેતા કાંસે કોતરરૂપ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને સ્મશાન તરફ જવાના માર્ગ પર આવેલું નાળું રોડ સહિત ધોવાણ કોતરમાં વહી ગયો હતો. સ્થળ પર પચાસ ફૂટ જેટલું મોટું ગાબડું પડ્યું હતું અને પરિણામે કોઈને અંતિમ ક્રિયાના પ્રસંગે કોઈ વાહન પર કે પગે ચાલીને સ્મશાન સુધી જવાય નહીં તેવી સ્થિતિ સર્જાઈ હતી. લોકોએ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જાણ કરતા તેમણે તુરત સ્મશાન જવા વૈકલ્પિક માર્ગ બનાવી આપવા ફરમાન કરતા અધિકારીઓ પણ દોડતા થયા હતા.
વાઘોડિયા તાલુકાના પવલેપુરના પેટાપરા નર્મદપુરા ગામના રહીશો દ્વારા આજરોજ અમોને જાણકારી મળેલી કે તેઓના સ્મશાન સ્થળે જવા માટે હાલ વરસાદી પાણીના કારણે જે ધોવાણ થયું છે એનો તાત્કાલિક નિકાલ કરવા જણાવેલ, જેના અનુસંધાને અત્રેથી અમારી ટેકનિકલ ટીમ અમઈને રૂબરૂ સ્થળ પર મોકલવામાં આવેલી છે. તેમજ સદરહુ તળાવ જિલ્લા પંચાયત હસ્તક શ્રીપોર ટીંબી લાગુ પડે છે, એટલે સિંચાઈના સાહેબ સાથે પણ વાત કરેલ છે. વધુમાં અગાઉ આ જ ગામના રહીશો દ્વારા જે તે સમયે નાળાની અસ્તિત્વ હતું, પણ ધોવાણના કારણે બીજું નાળું પણ અત્યારે હાલ અમે મંજૂર કરેલું છે, જે પણ ટૂંક સમયમાં એ કામ ચાલુ થશે. હાલ ગામ લોકોની જે અગત્યતા છે કે સ્મશાન ગૃહે જવા માટે અગવડતા ના પડે એ માટે તાત્કાલિક જે કંઈ પણ કરવાનું થતું હશે એ આગામી બે દિવસની અંદર અમારા દ્વારા પૂર્ણ કરવામાં આવશે.